Vadodara શહેરમાં ભારતીય વાયુસેનાની સૂર્યકિરણ એરોબેટિક ટીમનો એર શો યોજવામાં આવ્યો હતો, જેમાં વડોદરામાં ચૌદ વર્ષ પછી ટીમ સૂર્યકિરણ દ્વારા એર શો યોજવામાં આવ્યો હતો. સૂર્યકિરણ એરોબેટિક ટીમ એ સકાત તરીકે પણ ઓળખાય છે અને વર્ષ ઓગણીસો ને છન્નુંમાં તેમની સ્થાપના કરવામાં આવી હતી. આ ટીમ એકમાત્ર એશિયાની નવ વિમાનોની એરોબેટિક ટીમ હોવાનું બિરુદ ધરાવે છે અને વિશ્વની અમુક શ્રેષ્ઠ ટીમોમાંની પણ એક ગણાવવામાં આવે છે. આ ટીમે ભારત, ચીન, શ્રીલંકા, મ્યાનમાર, થાઇલેન્ડ, સિંગાપોર અને યુએઈ જેવા દેશોમાં સાતસોથી વધુ પ્રદર્શનો પણ કર્યા છે. સૂર્યકિરણ ટીમમાં નવ જેટલા હોક એમકે એકસો બત્રીસ વિમાનો સામેલ કરવામાં આવ્યા છે, જે ભારતમાં ઉત્પાદિત અને લાયસન્સ પ્રાપ્ત કરે છે અને પાંચ મીટર કરતાં પણ ઓછા અંતરે ખૂબ જ નજીકથી ઉડાન ભરી શકે છે.
आज हमारा सूर्य किरण का ट्राई कलर डिस्प्ले हुआ Vadodara में एंड आशा करते हैं कि ये डिस्प्ले आपको पसंद आया होगा। Vadodara की ऑडियंस अमेजिंग थी एंड सबको I hope ये डिस्प्ले अच्छा लगा and we are eagerly waiting कि हम दोबारा आए Vadodara में और सेम शो परफॉर्म करें आप सब लोगों के लिए।
किस तरह का रिस्पॉन्स रहा Vadodara वासियों का, यहाँ पर नहीं बाहर भी, किस तरह?
It was it was an amazing response, बहुत ही अच्छा रिस्पॉन्स रहा, सबको ये शो पसंद आया।